વસ્તી ધરાવતું વિકસિત શહેર છે એટલે ભૌગોલિક દ્રષ્ટિએ પણ જોવા જઈએ તો એક ભાબર બે રાધનપુર ને ત્રણ સાંતલપુર ચાર સુઈ ગામ પાંચ વાવ છ લાખણી સાત દિયોદર આઠ કાંકરેજ આ આઠ તાલુકાની અંદર જોવા જઈએ તો ભાભર મધ્યમાં આવેલ છે અને માંડ પચાસ થી સાહીઠ કિલોમીટરના ઘેરાવામાં તમામ તાલુકા આવે છે જેથી કરીને આ તમામ તાલુકાના લોકોને ભાભર આવવું સરળ પડશે જ્યારે ભાભરથી સાહીઠ કિલોમીટરના અંતરે નડાબે ટુરિઝમ આવેલ છે અને બીએસએફના જવાનોને પણ કોઈપણ જિલ્લાના કામકાજ માટે પણ ભાભર નજીક તેમજ સ્થળ સરળ રહેશે જ્યારે વર્તમાન બનાસકાંઠા જિલ્લાની ભૌગોલિક દ્રષ્ટિએ નજર કરીએ તો પાલનપુરથી ભાભરનું અંતર અંતાજીત સો કિલોમીટરનું છે જે ભાભરને જિલ્લો બનાવવા માટે અનુકૂળ અંતર છે માટે ભાભરને જિલ્લો જાહેર કરે તો તમામ સરકારી કચેરીઓ ભાભર ખાતે કાર્યરત માટે રાજ્ય સરકારે નમ્ર અપીલ કરી છે ભાભરને જિલ્લો બનાવી તે સૌના માટે અનુકૂળ છે પરંતુ ભાભર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હરિલાલ આચાર્ય ભાભર શહેર કોંગ્રેસ પ્રમુખ હુકુમશી રાઠોડ તેમજ અગ્રણીઓએ જણાવ્યું હતું કે ભાભરને જિલ્લો બનાવવા માટે અમારી વર્ષો જૂની માંગ છે માટે અમારી માંગ સ્વીકારી ભાભરને જિલ્લાનું વડુ મથક બનાવે તો હિતકારી છે બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા ભાભર બનાસકાંઠા અત્યારે હાલ ગુજરાત સરકાર દ્વારા દ્વારા નવા જિલ્લાઓની રચનાની વિચારણા ચાલી રહી છે એમાં જો બનાસકાંઠા જિલ્લો એક મોટો ભૌગોલિક રીતે ક્ષેત્ર પર ધરાવતો મોટો જિલ્લો છે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરવું જરૂરી છે અત્યારે હાલ વાવ સુવેગામ ભાભર દિયોદર અને જિલ્લા મથક એકસો પચીસ કિલોમીટરથી વધુ હોય તો પાભરને જો જિલ્લો બનાવવામાં આવે તો ભાભર એક સાત તાલુકા લેવલે ચાલીસથી બેતાલીસ કિલોમીટરની અંદર આવતું એક એરિયા છે પાભર નગરપાલિકા વિસ્તાર ધરાવતું મોટી સિટી છે રેલવે વિસ્તાર ધરાવતું મોટી સિટી છે અને બનાસકાંઠા જિલ્લાનું વેપાર ક્ષેત્રે પણ મોટું સિટી ધરાવતું એક મોટું મથક છે તો પાભરને જો જિલ્લો બનાવવામાં આવે તો જે સરહદ વિસ્તાર છે એને મોટો લાભ થઈ શકે છે નાણાં બચી શકે છે સમય બચી શકે છે અને આમ જનતાને ખૂબ લાભ થઈ શકે છે હરિભાઈ આચાર્ય પાભર નગરપાલિકા પૂર્વ પ્રમુખ પાભર લોહાણા સમાજ પ્રમુખ આથી પાભર આજુબાજુના વિકાસ માટે મારી એવી રજૂઆત છે કે પાભર તાલુકો બનવા માટે અગાઉ પણ અમારી રજૂઆતો હતી અને પોગળ અને પાભર વચ્ચેની જગ્યામાં સરકારની પણ આની પસંદગી હતી કે પાભર અને દિયોદર વચ્ચેની જમીનમાં જિલ્લો બને તો લગભગ સાત તાલુકાને ફક્ત ચાલીસથી ત્રીસથી ચાલીસ કિલોમીટરના અંતરમાં સુખ સુવિધાઓ બધાને મળી ગઈ માટે અમારી નગરજનોની અને આજુબાજુના તમામ આગેવાનોની આ રજૂઆત છે કે સરકારશ્રીએ આની પૂરેપૂરી તપાસ કરી અને જે જે રીતે નજીકમાં લોકોને સુવિધા મળે એ રીતે બાબર આજુબાજુમાં જિલ્લો બને તો લગભગ હું માનું ત્યાં સુધી આ બાજુના બેથી ત્રણ લાખ લોકોને સુવિધાઓ મળી એવી અમારી નગરજનોની અને આજુબાજુના તમામ આગેવાનોની માગણી વિજય વંદે માતરમ હાલ ગુજરાત સરકાર દ્વારા અલગ અલગ જિલ્લાઓ કરવાનું વિચારણા થઈ રહી છે એમાં ભાભરનગરને સ્થાન આપવામાં આવે તો ભાભરનગર એક વેપારી મથક છે એક ધાર્મિક નગર છે અને આજુબાજુ પંદર વીસ કિલોમીટરના બધા ગામો નજીકના સો દોઢસો બસો ગામ અહીં ખરીદી કરવા આવે છે અને વેપારી મથક છે વધારે વધારે અહીં માર્કેટ એટલે જૂનામાં જૂના વેપારીઓ જે ભાભરનગરના ભલે ભાભરના નથી અમદાવાદ વસે છે પણ ભાભરનગર એટલે એક આજુબાજુનું એક પ્રચલિત નગર છે અને એને ખરેખર બધી રીતે આમ તો અન્યાય થઈ ગયો છે પણ આમાં જો સરકાર ન્યાય આપે તો સરકાર કરે વિનંતી છે કે ભાભરનગર અમારી ધર્મનગરીને ખરેખર જિલ્લાનું સ્થાન આપવું જેવી આવે લાગણી છે દ્વારા અમને જાણવા મળ્યું છે ત્રણ નવા જિલ્લાનું કંઈક સંચાલન કરવાનું છે તેમાં બનાસકાંઠા જિલ્લામાં વિભાજન કરી અને પાભર જિલ્લો બને એવી અમારી પ્રાથમિક માગણી છે પાભર તાલુકો સાત આઠ તાલુકાને લગતો છે અને ભૌગોલિક દ્રષ્ટિએ પણ એકદમ નજીક પડે છે અને વિકાસની હરણફળ હાલ પાભર ફરી રહ્યું છે ગુજરાત સરકારના પ્રયાસથી કરોડો રૂપિયાની ગ્રાન્ટો ભાભર નગરપાલિકામાં આપે છે આજુબાજુના વિસ્તારમાં ખરબો રૂપિયાની ગ્રાન્ટો આપે છે તો આ સરકારશ્રી જે ગ્રાન્ટોની ફાળવણી કરી છે એ સાર્થક થાય એ બાબતમાં અમારે ભાભરને શીલો બનાવે એવી ભાભરનગરની તમામ જે માગણી છે તાલુકાની માગણી છે સત્વરે સરકારશ્રી આ બાબતે ધ્યાને લઈ બીજે ક્યાંય હાલવાની ગણતરી હોય ભાભરને આપો તો ખૂબ સારું છે ભાભર એક રેલવે પ્લેટફોર્મ પણ ધરાવે છે નજીકથી રેલવે સ્ટોપ મળે એવી અમારી પણ પ્રયત્ન છે ઘણા ટાઈમથી ભાભરનગરની માગણીઓ છે આજે સરકાર દ્વારા ખૂબ સારી ટ્રેનો પ્રભાઅંતરની મળી છે પણ જો જિલ્લો ના બને તો અમારા માટે કંઈ નથી અને જિલ્લો બની જાય તો સુનામો સુગંધ મળે અને માનનીય મુખ્યમંત્રી નંબરભાઈ પટેલ દ્વારા એક આયોજનનું અમને મળ્યું જાણવા મળ્યું છે કે લગભગ ટૂંક સમયમાં ત્રણ નવા જિલ્લા થઈ શકે છે અમદાવાદ જિલ્લામાં પણ વિભાજન થાય એમ છે પાટણ જિલ્લામાં વિભાજન થાય એમ છે કચ્છ જિલ્લામાં વિભાજન થાય એમ છે અને બનાસકાંઠા જિલ્લામાં વિભાજન થાય એમ છે તો બાબરને પ્રથમ પ્રાયોરિટી આપવા અમારી નગરજનોની માગણી છે સૌને અમારા જય જલારામ પંચાલ અમરતભાઈ કાળુભાઈ બક્ષી પંચ મોરચા બનાસકાંઠા પ્રમુખ શ્રી આજે હમણાં બે ત્રણ દિવસથી માધ્યમમાં સમાચાર મળ્યા કે જિલ્લાની વાત આવી તો ભાભર જિલ્લો બને એના માટે અમે નહીં પણ અમારો આખો વિસ્તાર અને આ વિસ્તારની અંદર એક ભૌગોલિક એનું મિડલમાં એક આવે છે બાભર સેન્ટર બાભરની અંદર એવું કે સો એફેટને બધાને વી વી પચીસ પચીસ કિલોમીટરને અને પંદર પંદર કિલોમીટરના અંતરે આવેલું છે બાભર શહેર અને વર્ષોથી આ એક બાભર મોટું વેપારી મથક હતું અહીંના આખા વિસ્તારના છબેનના લોકો ભાઈ અહીં વેપાર માટે આવતા ધંધા માટે આવતા અને ભાભર જિલ્લો બને તો સરકાર શ્રીને મારી વિનંતી છે અને અહીંના આગેવાનોને પણ હું વિનંતી કરું છું કે આપણે બહુ સાથે મળી અને ભાભર જિલ્લો બને એના માટે પ્રયત્ન કરીએ બસ વસ્તુ ગુજરાત સરકારની અંદર મુખ્યમંત્રી અને અધ્યક્ષ સાહેબ અને આખું એમની બોડી એવી અત્યારે પેપરમાં અને મીડિયામાં અત્યારે વાયરસ થયો કે ભાઈ જિલ્લો બનવાનો છે જિલ્લો બને એ અભિનંદન પાત્ર છે અત્યારે અમુક નોમ ચાલે ન પણ મારી એક અધ્યક્ષ સાહેબને વિનંતી છે કે આખા બનાસકાંઠાની ગુજરાતી અંદર એ પોતેની અધ્યક્ષ સાહેબની ચાહના છે લોકલાડીલા અધ્યક્ષ છે મારે એક નમ્ર અપીલ કરવી છે કોંગ્રેસ